આપના યુવા નેતા અને ધારાસભ્ય chaitar vasava વનકર્મીઓને મારવાના કેસમાં જેલમાં બંધ છે, ત્યારે ચૈતર વસાવાના સમર્થનમાં આવતીકાલે દિલ્હીના મુખ્યમંત્રી અને પંજાબના મુખ્યમંત્રી એટલે કે અરવિંદ કેજરીવાલ અને ભગવત માન Dediapada નેત્રંગ આવી રહ્યા છે. તેઓ ચૈતર વસાવાના સમર્થનમાં એક જનસભાને સંબોધિત કરશે. આ જનસભાને લઈને આપ પ્રદેશ ગુજરાત દ્વારા નેત્રંગ ખાતે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. માનવામાં આવે છે અને આપનો દાવો છે કે લાખો લોકો આ જનસભાના સાક્ષી બનશે અને ચૈતર વસાવાને સમર્થન આપશે. તેના માટે તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. એક વિશાળ ડોમ ઊભો કરવામાં આવ્યો છે કે જ્યાં અરવિંદ કેજરીવાલ, ભગવત માન સહિત આપના પ્રદેશના નેતાઓ ત્યાંથી સંબોધન કરશે. ખાસ કરીને આપની જનસભાને લઈ અને પોલીસ પણ હવે એલર્ટ મોડમાં આવી છે. નેત્રંગ અને તેની આસપાસના વિસ્તારમાં સુરક્ષાઓ પણ વધારવામાં આવી છે. જોઈએ શું છે આ સભાની તડામાર તૈયારીઓ અમારા પ્રિન્સિપલ કોરસ્પોન્ડન્ટ mayur mevadaના આ ખાસ રિપોર્ટમાં.
લોકસભા 2024ની ચૂંટણીનો સમય ધીમે ધીમે નજીક આવી રહ્યો છે, ત્યારે તમામ પાર્ટીઓ એડી ચોટીનું જોર છે તે લગાવી રહ્યા છે. ત્યારે આ વખતે ગુજરાતની અંદર જે 26 સીટો છે તેમાં સૌથી વધારે હાઇલાઇટ જે સીટ કહી શકાય એવી સીટ ભરૂચની સીટ છે. ભરૂચની સીટ ખાતે કહી શકાય કે જે chaitar vasava કે જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે અને હાલમાં તે જેલમાં છે, તે આ સીટ ઉપરથી લડે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે તે દેખાઈ રહેલી છે. ચૈતર વસાવાને લઈને આવતીકાલે નેત્રંગ ખાતે જે આમ આદમી પાર્ટીના જે સુપ્રીમો કહેવાય અરવિંદ કેજરીવાલ, દિલ્હીના જે મુખ્યમંત્રી છે તે અને પંજાબના મુખ્યમંત્રી ભગવત માન, જે આ બંને નેતાઓ, બંને મુખ્યમંત્રીઓ કાલે નેત્રંગ ખાતે આવવાના છે. નેત્રંગ ખાતે જે સભા છે તે સંબોધવામાં આવવાની છે અને તે સભા સ્થળના દ્રશ્યો છે તે અત્યારે આપ જોઈ રહ્યા છો. તમામ પ્રકારની તૈયારીઓ છે તે તૈયારીઓ કરી દેવામાં આવેલી છે. તૈયારીઓની આખરી ઓપ છે તે અત્યારે સભા સ્થળ ઉપર આપવામાં આવી રહી છે. ખુરશીઓ છે તે ગોઠવી દેવામાં આવેલી છે. આખો જે દ્રશ્યોમાં તમે જોઈ શકો છો તે આખો આ જે સભા સ્થળ છે ત્યાં આગળ આવતીકાલે અહીંયા આગળ અરવિંદ કેજરીવાલ અને ભગવત માન કે જે સભા સંબોધશે. ખાસ કરીને કહી શકાય કે આ આખો વિસ્તાર છે તે આદિવાસી વિસ્તાર કહી શકાય, તે મેજોરિટી અહીંયા આગળ આદિવાસી લોકોની છે. ત્યારે જે આદિવાસી નેતા તરીકે પ્રખ્યાત છે chaitar vasava, તેમને અત્યારે જે જેલમાં પૂરવામાં આવ્યા છે તેને જ લઈને અહીંયા લોકોમાં રોષ છે તે પણ જોવા મળી રહ્યો છે. તૈયારીઓની ભાગને રૂપે અહીંયા જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે તે પણ જોવા મળી રહ્યા છે. એટલે કે આવતીકાલે જ્યારે આ સભા અહીંયા આગળ બંને મુખ્યમંત્રી ભેગા થઈને સંબોધવાના છે ત્યારે તેને જ લઈને જે આ તૈયારીઓ છે તે કરવામાં આવી છે. જે આ તમે જોઈ રહ્યા છો એ મુખ્ય ડોમ એટલે જે કે મુખ્ય સ્ટેજ છે તે બનાવવામાં આવ્યું છે. આ સ્ટેજ ઉપરથી arvindkejriwal અને ભગવંત માન આ બંને મુખ્યમંત્રી અહીંયા જે લોકો આવશે, જે જનતા આવવાની છે તેને જે સભા સંબોધવામાં આવશે. માનવામાં આવી રહ્યું છે કે મોટી સંખ્યામાં અહીંયા જનમેદની છે તે ઉમટી પડે તેવું બી એક અનુમાન છે તે લગાવવામાં આવી રહ્યું છે અને તેને જ લઈને લોકો અહીંયા સુધી પહોંચે તેના માટે થઈને આમ આદમીના તમામ નેતાઓ, કાર્યકર્તાઓ છે જે ગામડે ગામડે અને ઘરે ઘરે જઈને આ સભાને લઈને પ્રચાર પ્રસાર છે તે પણ કરી રહ્યા છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mevada, BB news Gujarat, Netrang. સાગરભાઈ, આવતીકાલે બે મુખ્યમંત્રી અહીંયા આવવાના છે અને સભા સંબોધવાના છે. કઈ રીતે તમામ તૈયારીઓ ચાલી રહી છે, લોકો સુધી કઈ રીતે પહોંચવામાં આવી રહી છે?
આવતીકાલે દિલ્હીના મુખ્યમંત્રી અને રાષ્ટ્રીય સંયોજક માનનીય શ્રી અરવિંદ કેજરીવાલજી, સાથે સાથે પંજાબના મુખ્યમંત્રી શ્રી ભગવંત માન સાહેબ અહીંયા પધારી રહ્યા છે. લોકો સુધી પહોંચવા માટેની જે તૈયારી છે એ ઘણા દિવસ પહેલાં અગાઉથી શરૂ થઈ ગઈ હતી. દરેક વિધાનસભામાં દરેક ઘરે જ સુધી પહોંચીને પત્રિકાના માધ્યમથી અમારા કાર્યકર્તાઓએ ચૈતરભાઈનો આખો કેસ શું છે, કેવી રીતે પાછળથી કેસ ઉપજાવી કાઢવામાં આવી રહ્યો છે અને આદિવાસી સમાજના ગરીબ ખેડૂતને ન્યાય અપાવવા જતાં ચૈતરભાઈને કેવી રીતે ફસાવવામાં આવ્યા છે, આ આખી ઘટનાથી ભરૂચ લોકસભાની સાતે સાત વિધાનસભાના મોટાભાગના મતદારો સુધી પહોંચી અને એમને અવગત કરાવવામાં આવ્યા છે. બીજા રાઉન્ડમાં પત્રિકાના માધ્યમથી અમારા કાર્યકર્તાઓએ ઘર ઘર સુધી જઈને દરેકને આવતીકાલની આ સભામાં આવવા માટે આમંત્રણ આપ્યું છે અને સ્થાનિક લોકોમાં dediapada હોય, સાગબારા હોય, નેત્રંગ, ઝઘડિયા કે દૂર વાગરા હોય, જંબુસર હોય, કરજણ હોય, દરેક વિધાનસભામાંથી ખૂબ મોટી સંખ્યામાં આવતીકાલે લોકો સ્વયંભૂ રીતે ચૈતરભાઈના સમર્થનમાં અને આમ આદમી પાર્ટી જે રીતે આદિવાસી સમાજના જે સવાલો છે, એફઆરએનો બરાબર અમલ નથી થયો, એ લોકોને જે જમીન કાયદા અંતર્ગત આપવામાં આવી એની માપણી પૂરતી નથી થઈ, એમને સનદને નામે પતાકડું પકડાવવામાં આવ્યું છે. જંગલ વિસ્તારમાંથી જે કોઈ સરકારી યોજનાઓ પસાર થઈ, હાઈ ટેન્શન લાઈનો હોય, પાઇપલાઇનો હોય કે નેશનલ હાઈવે હોય, તો એનું જે વળતર આવે એ વળતર કેમ્પા એક્ટ અંતર્ગત સમાજને નામે સરકારમાં જમા થયું છે. એ વળતરનો વહીવટ જે ગ્રામસભાને આપવાની જો વાત હતી એને બદલે સચિવોની સમિતિને આદિવાસી સમાજના પરંપરાગત જંગલોના વળતરના પૈસાનો વહીવટ જે ગ્રામસભાએ કરવાનો હોય એને બદલે સચિવાલયમાં બેઠેલા સેક્રેટરીઓને સોંપી દેવાયો. આ જે આદિવાસી સમાજ સાથે થઈ રહેલો અન્યાય છે એ અન્યાયની જાગૃતિ માટે, એ અન્યાયના નિવારણના સમર્થનમાં આવતીકાલે દરેક સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં આ સંમેલનમાં આવશે અને આપના માધ્યમથી પણ અમારું સૌને આ અન્યાય સામેના સંઘર્ષની લડતમાં સાથ આપવા માટે હાજરી આપવા વિનંતી છે.
અંદાજિત કેટલા લોકો અહીંયા આગળ આવે એવું અનુમાન રાખવામાં આવ્યું છે?
કાલે 1 લાખથી વધારે લોકો નેત્રંગમાં ઉમટી પડશે. આ બિલકુલ અનુમાન નહીં, આવતીકાલે આપ જોશો કે આ વાસ્તવિક આંકડો છે.
તો ચૈતરભાઈને લોકસભા લડાવવા માટે આગળ કરવામાં આવશે? આ વખતે ચૈતરભાઈ ચહેરો રહેશે લોકસભા લડવા માટે આ વિસ્તારમાં?
આમ આદમી પાર્ટી તરફથી તો બહુ સાફ છે. અત્યારે ગઠબંધનની જે ચર્ચા ચાલી રહી છે એ સમયે કોઈપણ એક નામ જાહેર કરવું સાથીને વિશ્વાસમાં લીધા વગર એ યોગ્ય નથી, પરંતુ અમારી પાર્ટી તરફથી અમારો ચહેરો સાફ છે. ગઠબંધનમાં જે કંઈ સીટ શેરિંગ થશે એને આધારે આગળની જાહેરાતો થશે.
આટલી મોટી સંખ્યામાં જનમેદની અહીંયા ઉમટશે તો કોઈ અવ્યવસ્થા ઊભી ના થાય એના માટે કઈ રીતે વ્યવસ્થા આપ લોકો તરફથી કરવામાં આવી છે?
પાર્ટી તરફથી, પાર્ટીના કાર્યકર્તાઓ કે હોદ્દેદારો તરફથી કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ન થાય એની પાર્ટીના લેવલે તકેદારી રખાઈ જ રહી છે. એ ઉપરાંત સ્થાનિક પોલીસ તંત્ર છે, વહીવટી તંત્ર છે, એમની સાથે પણ બરાબર સંકલન છે અને એવી કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને એની તકેદારી પોલીસ તંત્ર, વહીવટી તંત્ર રાખશે. સાથે સાથે અમારી પાર્ટીના પદાધિકારીઓ પણ એ બાબતમાં તદ્દન જાગૃત રહી અને નજર રાખવાના છે.